રાખે જેલમાં કઈ ભૂકો થોડો મરવાનો છું મેં. બે વરસ રાખે ને જેલમાં હું ફેર પડી જવાનો છે? પણ લડત આપણી તૂટવાની છે. આપણે લોકો માટે જે સુખે દુખે ઉભા રહીએ એ તૂટી જવાનું છે. લોકોના કામ નથી થવાના, એટલા માટે આ લોકો ડિસ્ટર્બ કરી રહેલા છે. આ કઈ નાની મોટી લડત નથી ભાઈ. અત્યાર સુધીના નેતાઓ બધા કોઈ ગ્રાઉન્ડ પર નહોતું. આપણે તમે ને અમે બધા ગ્રાઉન્ડ પર છે. પોલીસ સામે આર્ગ્યુમેન્ટ આપણે કરીએ છીએ. કેમ? આપણે બધા ભણેલા ગણેલા છે, આપણે સંવિધાન જાણીએ છીએ, આપણા અધિકારો જાણીએ છીએ. એટલે કોઈએ દબાવવાની જરૂર નથી. શરૂઆત થઈ ગયેલી છે એવું માની લો. આજેથી આ કાઉન્ટડાઉન ચાલુ થઈ.
નમસ્કાર, રામ રામ. વાત કરવી છે ચૈતરભાઈ વસાવા, જે ગઈકાલે અઠ્યાવીસ તારીખ હતી, અઠ્યાવીસ ઓગસ્ટ, તેમની સુનાવણી હતી, પણ સરકાર તારીખ પર તારીખ આપતા જાય છે, કોઈ હજી નિર્ણય લેતા નથી. તારીખ પર તારીખ, તારીખ પર તારીખ. કાલે અઠ્યાવીસ તારીખની સુનાવણી હતી, પણ એમના જે વકીલો છે, જે કોર્ટના જે જજો છે, એ બધા વતનમાં ગયેલા કે રજા ઉપર છે. આજે કોર્ટ બંધ છે. જો કેટલી આ ભાજપની તાનાશાહી, ચૈતર વસાવાને બસ છોડવા માગતા નથી. મિત્રો, કોમેન્ટ કરજો તમારું શું કહેવું છે. વિડીયો વધુ વધુ શેર કરજો. અમારી ચેનલ નવા મિત્રો આવ્યો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. કેટલી તાનાશાહી, એક ભાજપના જે ભાજપની તાનાશાહી, જે ચૈતરભાઈ વસાવા એક ધારાસભ્ય હોવા છતાં આ લોકો છોડતા નથી. વિચાર કરો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો. તો મિત્રો, જ્યારે તેમના જે વકીલ વકીલ છે, ચૈતરભાઈ વસાવા જે વકીલ છે, એ શું કહી રહ્યા છે હું તમને વિડીયોના માધ્યમે બતાવું. વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. ચૈતરભાઈ વસાવા માટે કોમેન્ટ અવશ્ય કરજો. ચૈતરભાઈ વસાવા જિંદાબાદ અવશ્ય લખજો. જય જોહર અવશ્ય લખજો. હું વિડીયો બતાવું.
જય સંવિધાન. આજ રોજ ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં જામીન અરજીનું હિયરિંગ હતું, પરંતુ હાઈકોર્ટના જજની કોઈ બદલી થતાં ત્યાંના વકીલોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. એના કારણે ત્યાંના વકીલો હડતાલ ઉપર છે. એના કારણે આજે હાઈકોર્ટની અંદર કોઈ પણ કામગીરી ચાલી શકે એમ નથી, જેના કારણે આજે ચૈતરભાઈ વસાવાની જામીન અરજીનું હિયરિંગ થાય એમ નથી અને એમાં નવી તારીખ આપણે પડશે, હું તમને ટૂંક સમયમાં જણાવીશ. પરંતુ કોઈ પણ વ્યક્તિ હિંમત નહીં હારતા અને ન્યાય ઉપર થોડો વિશ્વાસ રાખજો, કારણ કે જે પણ થશે એ સારા માટે થશે. અને ચૈતરભાઈ વસાવા આપણા આદિવાસી સમાજનો અને અનેક સમાજનો અવાજ છે. એમના કારણે ગુજરાતની અંદર અને સમગ્ર ભારત દેશની અંદર જે બદલાવ જોવાનો મળી રહ્યો છે અને આપણે એમના સમર્થન છે અને આપણે એમનો અવાજ બનીએ અને એમને હિંમત આપીએ અને અમે એમની ચૈતરભાઈની સાથે છીએ. દરેક આજે નહીં, ભલે જેલમાં હશે તો પણ અમે ચૈતરભાઈને સમર્થન આપશું, કારણ કે પરિસ્થિતિ જે પણ હોય પણ અંતમાં પરિણામ હંમેશા સત્ય જીત થાય છે અને અમે સત્ય સાથે છે. હું આપનો મિત્ર એડવોકેટ સહદેવ વસાવા.
જોયું મિત્રો વિડીયો, એક વકીલ સાહેબ એમ કહી રહ્યા છે કે વિશ્વાસ રાખો, સત્યનો જય થશે, ભલે રજાઓ પાડે કે આમ છે તેમ છે, છોડવા નથી, પણ સત્યનો વિજય થાય એટલે બધા વિશ્વાસ રાખજો. ચૈતરભાઈ વસાવા અવશ્ય જેલમાંથી છૂટશે અને છેલ્લે સત્યની જીત થશે. ત્યારે એમના પાર્ટીના જે નેતા જે ઈસુદાન ગઢવી શું કહી રહ્યા છે અને જે ભાઈ શું બોલી રહ્યા છે તે તમને હું વિડીયોના માધ્યમે બતાવું. વિડીયો વધુ વધુ શેર કરજો. અમારી ચેનલમાં નવા મિત્રો આવે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં ચૈતરભાઈ જિંદાબાદ અવશ્ય લખજો. જય જોહર જિંદાબાદ, આદિવાસી સમાજ જિંદાબાદ અવશ્ય લખજો. બધા સાથ સહકાર આપજો, સપોર્ટ આપજો ચૈતરભાઈ વસાવાને. તો મિત્રો વિડીયો વધુ વધુ શેર કરજો. હું વિડીયો બતાવું જે ઈસુદાન ગઢવી શું કહી રહ્યા છે.
પાછળ ભાજપની મનસા શું છે? ભાજપની મનસા એ છે કે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય હોવા છતાંય જો એમને જેલમાં નાખી શકીએ છીએ, જો આદિવાસી સમાજનો અવાજ ઉઠાવ્યો તો ભાજપની સામે બોલ્યા તો તો એ આદિવાસી સમાજમાં ભાજપ મેસેજ આપવા માંગે છે કે તમે પણ કોઈ જો અવાજ ઉઠાવ્યો તો તમારા પણ આ જ હાલ કરીશું. પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિકને આદિવાસી સમાજ ડરવાનો નથી. આદિવાસી સમાજ અંગ્રેજોને ભગાડી ચૂક્યો છે, અંગ્રેજોને અહીંથી ભગાડ્યા છે, તો ભાજપ પણ તમારી શું હેસિયત છે? પણ સવાલ એ છે કે તમે આજે ચૈતરભાઈને હજી પાંચ પચીસ દિવસ વધારે જેલમાં રાખી શકશો, પણ આદિવાસી સમાજ તમને ઘરમાં નહીં ઘૂસવા દે, તમને ગામમાં નહીં ઘૂસવા દે. આ રીતે એક ધારાસભ્યને તમે એવો મેસેજ આપવા માંગો છો આદિવાસી સમાજ કે તમે કચડાયેલા રહો, ગરીબો લો, તમારું કૌભાંડ તમે બહાર પાડશો અમારા, અથવા તમે ભાજપની સામે અવાજ ઉઠાવશો, સરકારની સામે અવાજ ઉઠાવશો તો કચડી નાખીશું તમને જેલમાં નાખીને. આ વાત એક એક આદિવાસી સમાજના યુવાન સુધી પહોંચવી જોઈએ. કઈ રીતે ભાજપ ચૈતરભાઈ વસાવાને જેલમાં વધારે વધારે દિવસો રહે એવું પ્લાન કરે છે? હદ થઈ ગઈ યાર. તમે જુઓ, એટેમ્પ્ટ ટુ મર્ડર કે મર્ડર વાળા કે રેપિસ્ટ હોય, બળાત્કારીઓ બહાર આવી જાય છે એટલા સમય. કેટલા સમયથી ચૈતરભાઈ જેલમાં છે?
જેવી રીતે આમ આદમી પાર્ટીના લડાયક નેતા ચૈતરભાઈ વસાવાએ સમગ્ર આદિવાસી સમાજની સાથે સાથે સમગ્ર ગુજરાતના યુવાનોના પ્રશ્નો ઉપાડ્યા, આંદોલનો કર્યા, ત્યારે એ ભારતીય જનતા પાર્ટીને પાર્ટીને આંખની અંદર ખૂંચી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને દ્વારા ચૈતરભાઈ વસાવાને બે ઓપ્શન આપવામાં આવ્યા. એક, તમે ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ, નહીં તો બે, તમે જેલમાં જાઓ. ત્યારે ચૈતરભાઈ વસાવાએ સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી જનતાનો અવાજ સાંભળ્યો કે આજે કેવી રીતે આદિવાસી સમાજ સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે સમાજના યુવાનો સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે ગુજરાતની જનતા સાથે અત્યાચાર થઈ રહ્યા છે, ત્યારે આજે ચૈતરભાઈ વસાવા એક લડાયક નેતા તરીકે સમગ્ર ગુજરાતની જનતાનો અવાજ ઉપાડ્યો. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એકવાર પહેલા પણ એમને જેલમાં મોકલવામાં આવે અને આ વખતે ફરીથી ષડયંત્ર કરીને ચૈતરભાઈ વસાવાને જેલમાં મોકલવામાં આવે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જેમ પિંજરામાં બંધ પોપટ નથી કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવે એટલું જ બોલે અને એટલું જ કરે. આ આમ આદમી પાર્ટીના નેતાઓ છે, જમીનથી જોડાયેલા નેતાઓ છે. જ્યારે તમે ભ્રષ્ટાચાર કરશો તો એ ભ્રષ્ટાચારનો અવાજ ઉપાડવાનું કામ આમ આદમી પાર્ટીના નેતાઓનું છે.
જોયું મિત્રો, જે ઈસુદાન ગઢવી એમ કહી રહ્યા છે કે અંગ્રેજો સામે પણ આજે આદિવાસી સમાજ ઝૂક્યા નહીં, ઝૂકવાના નથી. તો એક સંગઠન રાખો આદિવાસી સમાજ કે ગમે તે ભોગે ચૈતરભાઈ વસાવાને છોડવાના છે. સરકાર છોડશે કેમ નહીં છોડે એવો આંદોલનો રાખો, મજબૂત તો એક સંગઠન કરો અને સપોર્ટ કરો દરેક આદિવાસી સમાજ. તો મિત્રો, વિડીયો વધુ શેર કરજો અને અમારી કોમ ચેનલ નવા મિત્રો આવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યારે મનસુખભાઈ વસાવા શું કહી રહ્યા છે હું તમને વિડીયોના માધ્યમે બતાવીશ. તો વિડીયો પૂરેપૂરો જોજો અને નવા મિત્રો આવ્યા તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. નવા વિડીયો ફરી મળીશું. જય માતાજી. હું વિડીયો બતાવું.
આજે મીડિયા સમક્ષ કહું છું, સો ટકા હું એમને માફ કરવા તૈયાર છું, પણ મારી એક શરત છે. અમારા મહિલા આગેવાન, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ચંપાબેન વસાવાનું જે અપમાન અને ગાળાગાળી કરવામાં આવી છે, તો મારી માતા બહેનો દીકરીઓની વચ્ચે આવે ચૈતરભાઈ અને માફી માગે, હું તે જ મિનિટે આ કેસ પરત ખેંચવા તૈયાર છું. રાજકીય રંગ આપવામાં આવે છે સમાજ સમાજને લઈને. ખરેખર આ વિષય આખો સમાજને લગતો છે જ નહીં. આ એક સરકારી ઓફિસમાં બનેલ બનાવ છે.